અને એલપી મેર લાઈવમાં. તો મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ આપણી ચેનલ એલપી મેર વ્લોગ્સમાં, એલપી મેર લાઈવ ચેનલમાં, લાઈવ સ્ટ્રીમિંગમાં બધા મિત્રોનું સ્વાગત છે. આશા રાખું કે બધા મિત્રો આનંદમાં હશે ને વાળું પાણી કરીને આરામથી બેઠા હશે. તો આપણી ચેનલમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. અને લાઈવમાં મિત્રો જોડાઓ અને અમારી જોડે થોડું કમેન્ટ કરો, જેથી કરીને ખ્યાલ આવે મિત્રોને. ને ખાસ આપણે એક જો મિત્ર લાઈવમાં આવે તો એનો ખૂબ જ ધન્યવાદ કહેવા માટે આપણે લાઈવ થયા છીએ, કારણ કે આપણા જે યુટ્યુબ પરિવારની જોડે જોડાણા છે. જય રાંદલમાં બાપા સીતારામભાઈ દીપકભાઈને ગોંડલથી જોડાણા છે. ધર્મેશભાઈનો તમારા માટે જ ભાઈ અમે લાઈવ કર્યું હતું આજે. મેં કહ્યું ધર્મેશભાઈને મળ્યા નથી, તો એ ટાઈમે તમે સુપર ચેટ મોકલ્યું એ માટે ખૂબ ખૂબ આભાર ભાઈ. પછી મને ખ્યાલ આવ્યો કે આ ધર્મેશભાઈ છેલ્લે જે સુપર ચેટ મોકલ્યો, તો મિત્રો ધર્મેશભાઈનો ખૂબ ખૂબ આભાર અને તમે પણ આગળ વધો એવી માતાજીને પ્રાર્થના. ખૂબ ખૂબ આભાર ભાઈ. આપણી ચેનલમાં ધર્મેશભાઈએ સુપર ચેટ મોકલેલું હતું, તો ખૂબ ખૂબ આભાર. કાનજીભાઈ ચાવડા, જય લાલા બાપા. હા કાનાભાઈ, જય લાલા બાપા, જય લાલા બાપા. અમારે કાનજીભાઈ આવે, કમેન્ટ લખી પછી ગાયબ થઈ જાય છે, તો ખૂબ ખૂબ આભાર કાનજીભાઈ. અને જો અત્યારે આપણે લાઈવમાં જોડાઈ ગયા છે બે મિત્રો, એ લાઈક પણ કરી દીધું છે અને એ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર ભાઈ. ધર્મેશભાઈનું ચેનલ આપણે જોઈ હતી, પણ એટલું બધું એ વિડીયોઝ હતા નહીં, મોસ્ટ ઓફ ટ્રેક્ટરના એના હતા. ખૂબ ખૂબ આભાર ભાઈ. ધર્મેશભાઈ ડાભી બ્લોગ, હા ભાઈ, ચેનલ તમારી જોઈ હતી, એમાં ઘણા બધા શોર્ટ વિડીયો પણ જોયા હતા, એમાં કમેન્ટ પણ કરી હતી. એ ટાઈમે મેં લખેલું હતું કે ભાઈ ખૂબ ખૂબ આભાર. પણ અત્યારે મને યાદ આવી ગયું કે ભાઈને કાલે પણ લાઈવમાં મળ્યા હતા, પણ એ ટાઈમે અમારું લાઈવ ચાલુ હતું, જ્યાં શ્યામ મંદિરે સત્સંગ હતા ત્યાં એ પૂજારી બાપુનું આમંત્રણ હતું, તો આપણે લાઈવ ગયા હતા. હવે ચાલુ કરવું છે, હવે કાંઈ વાંધો ને ભાઈ, ચાલુ કરો માતાજીનું નામ લઈને અને પોલિસીની બધું ધ્યાન રાખીને ચાલુ કરજો, કારણ કે યુટ્યુબની પોલિસી ઘણી બધી ધીમે ધીમે અપડેટ થયા જ રાખે છે, તો એ બધું જોઈ વિચારીને મહેનત કરવાની.
એટલે તમે ધીમે ધીમે ચાલુ કરી દો ભાઈ, અને કંઈક કામકાજ હોય તો કહેજો, હેલ્પ કરીશું. આવો સુરત. સુરત શું કરો છો ભાઈ? ધર્મેશભાઈ ડાભી સુરત, બરવાળાથી સુરત. સુરત કઈ કામકાજમાં નોકરી કરે છે કે શું કરે છે ખ્યાલ નથી આપણને. આવી જ રીતે બધા મિત્રો સુપર ચેટ મોકલતા રહેવો તો એમને પણ પ્રોત્સાહન મળે વિડીયો બનાવવામાં. સાચી વાત છે રવિભાઈ, ખૂબ ખૂબ આભાર ભાઈ. જોબ કરે છે ભાઈ, કાંઈ વાંધો નહીં. ઓકે ધર્મેશભાઈ, આ યુટ્યુબની ધર્મેશભાઈ આટલી પોલિસી હાર્ડ છે, ખાલી તમે લખ્યું જોબ કરું છું તો પણ મેસેજ એટલી પ્રાઇવેસી રાખે છે. એટલે આપણે આ ચેનલમાં પણ જે ચેટ મેસેજ કરે મિત્રો, લાઈવ ચેટ પણ, એમાં પણ ખાસ બધા મિત્રોને વિનંતી કે ધ્યાન રાખે, કોઈ એવા અબ્યુઝ ન કરે. કે આ જો ધર્મેશભાઈને મેં ખાલી પૂછ્યું કે શું કરો છો તો એને લખ્યું જોબ કરું છું, તો પણ જે આ આપણે યુટ્યુબ ચેનલમાં હાઈડ મેસેજ બતાવ્યો હોલ્ડ કરીને. તો ધર્મેશભાઈને પણ વિનંતી કે તે આ બધી પોલિસી થોડું ધ્યાનમાં રાખે અને પછી મહેનત કરે તો વધારે ફાયદો થઈ જાય. કારણ કે યુટ્યુબ વસ્તુ એવી છે કે ઘણી બધી મહેનત કરવા છતાં અમુક ટાઈમે નિષ્ફળતા મળે છે. એનું મેઇન કારણ એ જ કે આપણને પૂરું નોલેજ હોતું નથી અને બીજા લોકોનું જોઈને આપણને એમ થાય કે આપણે ચાલુ કરીએ. પણ ખાસ જો તે પોલિસી ધ્યાનમાં રાખીને કરશો તો તમારે હાર્ડ છે નહીં એટલું બધું, તમારું ઓરિજિનલ કન્ટેન્ટ જ વાપરજો. તો હાલમાં અગિયાર મિત્રો લાઈવ પર જોડાણા છે અને ખાસ એ માટે જ આપણે લાઈવ અત્યારે જે ધર્મેશભાઈનો ખ્યાલ હતું કે આ લાઈવ પર આવે તો આપણો તેનો આપણા યુટ્યુબ પરિવાર જોડે આભાર માનીએ. હેલ્પ રિવ્યુ પોલિસી ડેન્જર છે, બીજું બધું તો સહેલું છે. જો રવિભાઈનું પણ પોલિસીનું ખાલી લખ્યું ગુજરાતીમાં તો પણ આમાં હોલ્ડ ઉપર જતું રહ્યું છે. રવિભાઈ જુઓ તમારા મેસેજ, આ ભાઈની જેમ કંઈ પણ અત્યારે બધું મિત્રો એઆઈ પર આવી ગયું છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે તમે સાંભળતા જશો. ટોટલી જે સોફ્ટવેર છે એ આપણું ચેક, એક એક વર્ડ્સ અત્યારે જે હું હાલમાં બોલું છું એ પણ એઆઈ ચેક કરે છે. એવું નથી કે આપણું જે કોઈને ખબર નથી, આપણે ઓનલાઈન છે, લાઈવ છે, એ યુટ્યુબને ખબર નથી, પણ એક એક વર્ડ્સ એ ચેક કરે છે અને પછી જ રિવ્યૂ આપે છે. કંઈ પણ અજુગતું લાગે તો આપણને એલર્ટ આવે છે, મેસેજ આવે છે, મેલ પણ આવી જાય છે. તો આ રીતે ધર્મેશભાઈને અત્યારે તમે જોયું કે કેટલી પોલિસી હાર્ડ છે.
તો આ રીતે મિત્રો છે. તો બને ત્યાં સુધી બધી વસ્તુ જોઈ જાણીને ચકાસીને પ્રોફેશનલ રીતે કામ કરજો તો ચોક્કસ તમે સક્સેસ થશો. યુટ્યુબ તરત જ શબ્દોને પકડી લેશે. હા ભાઈ, જો એક એક વર્ડ્સ તમે બોલો એને પકડી લેશે. અને હવે તો મિત્રો એવું આવી ગયું છે કે તમે થંબનેલમાં જે વસ્તુ રાખી હોય એ વસ્તુ તમે અંદર કોઈ પણ વસ્તુ દર્શાવી ન હોય તો એને પકડે છે. ડિસ્ક્રિપ્શન પણ એ રિલેટેડ જ મારો. તો આ રીતે બધી પોલિસી ખૂબ જ વધારે જે ધ્યાનમાં રાખવા જેવી છે મિત્રો, કારણ કે અત્યારે જે હું અમુક વસ્તુ બોલું છું એ પણ આમાં પકડાઈ જાય, એનું કંઈ કહી શકાય નહીં, કારણ કે અત્યારે હાલમાં યુટ્યુબ એટલું બધું સિક્યુરિટી ટાઈટ થઈ ગઈ છે. એટલે ખાસ બધા મિત્રોનું વિનંતી કે બધું ખબર ન હોય તો પૂછ્યા રાખવાનું અને આગળ વધતું રહેવાનું ધીમે ધીમે, અને સક્સેસ ચોક્કસ થાય છે, પણ તમારું ઓરિજિનલ કન્ટેન્ટ છે તો. કારણ કે ડાયરેક્ટ જ કોઈ એવું બહુ ઓછું પોસિબલ છે કે તમે ડાયરેક્ટ વાયરલ થઈ જાય બીજાની જેમ આપણે પણ વ્યૂ મિલિયનમાં જતા રહે. અમુક હોય એવા વિડીયો, પણ એ મોસ્ટ ઓફ જે કામના ન હોય ને એ વિડીયો વધારે વાયરલ થાય, કામના વિડીયો તો ઓછા જ વાયરલ થાય. સાચી વાત છે મેરભાઈ, મેટા ડેટા પોલિસી ખૂબ જ છે. હા, સાચી વાત છે ભાઈ. તો અત્યારે મિત્રો જે છે કેટલા સોળ મિત્રો આપણે ચેનલમાં લાઈવમાં જોડાણા છે. તો પહેલાં તો બધા મિત્રોનું ફરી વખત સ્વાગત છે અને લાઈક પણ કરતા રહે, કમેન્ટ પણ કરતા રહે, જેથી કરીને આપણે બીજા યુટ્યુબ પરિવાર નાનો જે કોઈ યુટ્યુબ હોય અને પણ કોઈ સવાલ હોય તો પૂછી શકે, કારણ કે આ બધી વસ્તુમાંથી હું અને આ અમારા રવિભાઈ પ્રજાપતિ દર્શન ટ્રાવેલ્સ વ્લોગના ભાઈ મળીને ખૂબ મહેનત કરીએ છીએ અને એકબીજાને હેલ્પ કરી છે. નાના જે યુટ્યુબ પરિવાર મિત્રો હોય એને હેલ્પ કરીએ છીએ. ધર્મેશભાઈને ખૂબ ખૂબ આભાર અમારા મિત્રોને સુપર ચેટ મોકલવા બદલ. જો મારા જેટલી જ ખુશી ખુશી કદાચ વધારે ખુશી છે અમારે જો મિત્રો એકબીજાને સપોર્ટ કરવામાં વધારે મહત્ત્વ આપ્યું છે. એવું નહીં કે આ મિત્રો આગળ જતો રહેશે તો આપણે મતલબ એકબીજાનો સાથે જ જોડે જ રહીને મદદ કરીએ છીએ. અમે ક્યાંય પણ જઈએ તો એકબીજાને પૂછીને કે ટાઈમ હોય તો મળીને જઈએ છીએ જ્યાં સુધીના શૂટિંગ કરવા. તો આ રીતે મિત્રો એકબીજાને મદદ કરશો અને શોખથી મદદ કરવાની, કોઈ એવું નહીં કે ભાઈ આ વસ્તુ આમ નહીં કરું તો એને કેવું લાગશે. શોખ હશે તો કોઈને મન દુઃખ નહીં થાય મિત્રો.
તો હાલમાં મિત્રો છેલ્લા નવ મિત્રો છે લાઈવ, તો લાઈક કરતા રહે મિત્રો, કારણ કે જે તમારા એક લાઇકથી જે અમારું જે ચેનલમાં છે એમાં ઘણું બધું પિકઅપ આવી શકે છે અને તમારા બધાના સપોર્ટથી જ આપણે અહીં સુધી પહોંચ્યા છીએ. અને આવી જ રીતે મિત્રો સપોર્ટ કરતા રહ્યો એકબીજાને, તો એવી આશા રાખી મિત્રો. તો ચલો રવિભાઈ, ધર્મેશભાઈ, ખૂબ ખૂબ આભાર. અને આપણે ખાસ તો એ માટે જ લાઈવ થયા હતા કે ધર્મેશભાઈ લાઈન પર આવે તો આપણે એનો આભાર માની શકીએ. તો અત્યારે ચલો હવે આપણે લાઈવ બંધ કરીએ છીએ અને બધા મિત્રોનો જય માતાજી, ગુડ નાઇટ, શુભરાત્રિ, જય સિયારામ મિત્રો. ચલો આવીએ, મળીએ નેક્સ્ટ ટાઈમ. જય માતાજી.